શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થયો સાત દિવસના મહામેળામાં લાખોમાં અંબાના દર્શન કરશે ત્યારે આજે જિલ્લા કલેક્ટર પોલીસ વડા અને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા માતાજીનો રથ ખેંચી મેળામાં ખુલ્લો મૂકવામાં આવ્યો ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માય ભક્તો દર્શને આવતા હોય છે ત્યારે મા ના ભક્તો ને કોઈ અગવડતા ના પડે તેને લઈને તંત્ર પણ સજ્જ છે આજે વહેલી સવારે માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું

જિલ્લા તંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને તમામ શ્રદ્ધાળુઓને દેશના અને રાજ્યના ખૂણાખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવમાત્રાના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈ પણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે માં જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે ધન્યવાદ કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે